બાઇકર્સ ક્લબ અમદાવાદ એમ્બેસીએ સફળતાપૂર્વક તેરે શહેર મેં V.2.0 motorcycle રાઈડનું સફળ આયોજન કર્યું. બાઇકર્સ ક્લબ અમદાવાદ એમ્બેસીએ મોટુલ ઇન્ડિયાના સહયોગથી તેરે શહેર મેં V.2.0નું સફળ આયોજન કર્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય ટ્રાફિક અને માર્ગ સલામતી વિશે જાગૃતતા ફેલાવવાનો છે, જેમાં અમદાવાદ, rajkot અને વડોદરાના 225થી વધુ રાઇડર્સ જોડાયા હતા. આ કાર્યક્રમની શરૂઆત સવારે 6 વાગે સિંધુ ભવન રોડ, ગોટીલા ગાર્ડનથી ગિફ્ટ સિટી ગાંધીનગરની સફર સુધીની હતી, જ્યાં બાઇકર્સે તેમની મોટરસાયકલની અલગ અલગ શ્રેણી રજૂ કરી હતી તથા માર્ગ સલામતી પ્રત્યે તેમની એકજૂટતા દર્શાવી હતી. બાઇકર્સે ગોટીલા ગાર્ડનથી શરૂ કરીને પકવાન ક્રોસ રોડ, ગોતા, વૈષ્ણોદેવી, અડાલજ 6 સર્કલથી ગિફ્ટ સિટીની સફર કરી હતી, જે દરમિયાન તેમણે માર્ગ સલામતીનો સંદેશો આપ્યો હતો. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ રચના વોરા છે અને હું અમદાવાદ અહીંયા નરોડાથી છું અને લગભગ 10-12 વર્ષથી હું બાઇક રાઈડ કરું છું અને ઘણા બધા ઓલ ઇન્ડિયા પણ કરેલું છે અને વર્લ્ડ રેકોર્ડ પણ કરેલું છે. મેં ચારધામમાં જે છે, ઉત્તરાખંડના ચારધામ જે છે, I am the first female rider જેણે ચારધામ કમ્પ્લીટ કર્યા છે. ઇવન સેન્ટ્રલ ગવર્મેન્ટ સાથે આખું જ ઓલ ઇન્ડિયા પણ મેં કમ્પ્લીટ કર્યું છે with army and police escort.
અચ્છા, આજે જે બાઇક રેલીનું આયોજન છે, કેવા પ્રકારનું આયોજન કરેલું છે અને શું હેતુ છે તેનો?
જે બી રોડ અકસ્માતો થાય છે, આખા આપણે ઇન્ડિયાની વાત કરીએ, આમ તો વર્લ્ડ વાઇડ વાત થાય, પણ ઇન્ડિયાની જેમ કે વાત કરીએ કે અમારી જે રાઇડર્સ જે છે, જે ઓલવેઝ સેફ્ટી પર વધારે ફોકસ કરતા હોઈએ છે, ફૂલ ગિયર્સમાં જ રાઈડ કરતા હોઈએ છે, તો કદાચ અમારાથી વધારે કોઈ અવેરનેસ અમને નથી લાગતું કે કોઈ સ્પ્રેડ કરી શકશે, અવેરનેસ લાવી શકશે. સો એ જ અમે નાનો એક હેતુથી આ અમારા છે જે ફાઉન્ડર છે, જે બાઇકર્સ ક્લબ છે, જેમાં લગભગ 10,000થી પણ વધારે બાઇકર્સ આ ક્લબની અંદર છે નેટવર્કમાં. અને એમને જે એક આ છે, એમનું વિઝન છે કે ભાઈ, આખા ઇન્ડિયામાં આટલા બધા રાઇડર્સ છે, તો આપણે બધા સાથે મળીને એક રોડ સેફ્ટી અવેરનેસ માટેની એક આયોજન કરીએ, રેલીનું આયોજન કરીએ. તો આજે એની અંદર અમે રોડ સેફ્ટી માટે સ્પેશિયલી એનો મોટો છે અમારો કે અમે જેટલું બની શકે એટલું સ્પ્રેડ કરીએ.
મારું નામ રાહુલ મહેતા છે. I am the founder of Bikers Club Network pan India and જે રીતે રચનાએ કીધું એ રીતેથી આખા ઇન્ડિયામાં અમે લોકો રોડ સેફ્ટી અવેરનેસના કેમ્પેન ચલાવી રહ્યા છે and all thanks to Motul team, Motul રવિભાઈ, જે પેન ઇન્ડિયામાં અમને સપોર્ટ કરે છે. એન્ડ આ એક એવી મુહિમ અમે ક્રિએટ કરવા માંગીએ છીએ કે જે રોડ સેફ્ટીમાં એક્સિડન્ટ્સને બધા ઘણા થતા હોય છે, લોકો રાઇડિંગ ગિયર્સ વગર ચાલતા હોય છે, એને રાઇડિંગ ગિયર્સ પ્રમોટ કરવા માટે અને રોડ સેફ્ટી પ્રમોટ કરવા માટે કરી રહ્યા છે. પ્લસ એક રાઇડિંગ બ્રધરહુડ જે યુનિટી જે છે એ ક્રિએટ કરવા માટે અમે લોકો આ એક તરીકેથી રેલી કરી રહ્યા છે. આજે આઠ સિટીઝમાં થઈ રહી છે. ટોટલ આજે 1400 રાઇડર્સની રેલી થઈ રહી છે ટોટલ આઠ સિટીઝમાં. સો અમદાવાદ એક one of the, it's totally free અને as I said, all thanks to Motul કે જે અમારી જોડે જોડાયા છે. એટલે આ રેલીમાં કોઈ પણ આવી શકે છે અને જે બી ટ્રુ રાઇડર છે એના માટે ઓપન છે.
અચ્છા, આ રેલીના માધ્યમથી લોકોને શું મેસેજ આપવામાં
મેસેજ એ જ છે કે ભાઈ, તમે તો રૂલ્સને તમે ફોલો કરો એન્ડ યુઝ્યુઅલી જે રાઇડર્સ જે બહુ સ્પીડમાં જતા હોય છે, વિધાઉટ ગિયર્સ જતા હોય છે, હેલ્મેટ વગર જતા હોય છે, એ પ્રમોટ કરવા ઈચ્છી રહ્યા છે. કેમ કે એક વસ્તુ યાદ રાખવા જેવી છે કે ભાઈ, તમે રાઈડ તમારી પેશનથી કરો છો, પણ ઘરે કોઈ રાહ જોવે છે તમારી.